નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંદાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. વિધાનસભા ગૃહમાં કાળા જાદુ અને અંધશ્રદ્ધા નિર્મૂલન ખરડો સર્વાનુમતે પસાર કરાયો. છેલ્લા બે વર્ષમાં રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ શહેરી યોજના અંતર્ગત પંચાવન હજાર પાંચસો પંચોતેર આવાસ તૈયાર કરાયા. છેલ્લા સત્તર વર્ષમાં એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાએ પંદર લાખ બાવન હજારથી વધુ લોકોના જીવ બચાવ્યા. રાજ્યની સહકારી બેન્કોમાં અત્યાર સુધીમાં સૌથી વધુ બાવીસ લાખ નવા ખાતા ખોલાયા, છ હજાર પાંચસો કરોડ રૂપિયાની થાપણ જમા થઈ. અને બેટ દ્વારકાને વિશ્વકક્ષાએ નામના મળે તે રીતે કાયાપલટ કરાશે. પ્રવાસન વિભાગે પ્રથમ તબક્કાના કામ માટે એકસો પચાસ કરોડ રૂપિયા ફાળવ્યા. સમાચાર વિગતવાર. gujarat વિધાનસભાના ચોમાસુ સત્રના પહેલા દિવસે ગઈકાલે ગૃહમાં કાળા જાદુ અટકાવવા અને નિર્મૂલન ખરડો સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે રાજ્યમાં અનેક લોકોએ કાળા જાદુના કારણે પોતાના પરિવારજનોને ગુમાવ્યા છે. આ કાયદાથી કાળા જાદુ કરતા લોકો સામે કાર્યવાહી કરાશે. તેમણે કહ્યું, સૌ બહેનોની સુરક્ષા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં આ કાયદો ભેટ સ્વરૂપે લવાયો છે. શ્રી સંઘવીએ કહ્યું, આ કાયદાની જોગવાઈના ભંગ બદલ છ મહિનાથી લઈ સાત વર્ષ સુધીની કેદની સજા અને પાંચ હજાર રૂપિયાથી લઈ પચાસ હજાર રૂપિયા સુધીના દંડની જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત ગુનામાં મદદ કરનાર અથવા આ પ્રકારનો ગુનો કરવાનો પ્રયાસ કરનારને આ કાયદા હેઠળ ગુનો આચર્યો હોવાનું માની લેવામાં આવશે, તે પ્રમાણે પણ સજા કરાશે. gujarat vidhansabha ગૃહના નેતા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પંદરમી વિધાનસભાના પાંચમા સત્રના પહેલા દિવસે ગઈકાલે શોકદર્શક ઠરાવો રજૂ કર્યા. તેમણે પૂર્વ રાજ્યપાલ સ્વર્ગસ્થ ડોક્ટર કમલા બેનીવાલને શ્રદ્ધાંજલિ આપી. આ ઉપરાંત પૂર્વ રાજ્યકક્ષાના મંત્રી બિપિન શાહ તેમજ પૂર્વ સભ્યો સ્વર્ગસ્થ શિવભદ્રસિંહ ગોહિલ, સ્વર્ગસ્થ રત્નાભાઈ ઠુમર, સ્વર્ગસ્થ રામસિંહ સોલંકી, સ્વર્ગસ્થ નંદકિશોર દવે, સ્વર્ગસ્થ ખુરશીદ હૈદર પીરઝાદા, સ્વર્ગસ્થ સામતભાઈ રાઠોડ અને સ્વર્ગસ્થ કરશનભાઈ ઓડેદરાને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સતત ત્રીજી વખત પ્રધાનમંત્રીનું પદ સંભાળ્યું તે બદલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિધાનગૃહના નેતા તરીકે અભિનંદન સંકલ્પ પણ રજૂ કર્યો. રાજ્યમાં છેલ્લા બે વર્ષમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના પંચાવન હજાર પાંચસો પંચોતેર આવાસ તૈયાર કરાયા છે. આ માટે સરકારે એક હજાર નવસો બાવન કરોડ રૂપિયાની સહાય ચૂકવી છે. gujarat વિધાનસભામાં ટૂંકી મુદતના પ્રશ્નમાં રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થી અંગેની સ્થિતિના પ્રત્યુત્તરમાં શહેરી વિકાસ વિભાગ વતી મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપી. શ્રી પટેલે જણાવ્યું કે આર્થિક રીતે નબળા વર્ગોના લોકોને આવાસની સુવિધા મળી રહે એ માટે હાઉસિંગ ફોર ઓલના પ્રધાનમંત્રીના સંકલ્પને સાકાર કરવા છેલ્લા બે વર્ષમાં પંચાવન હજાર પાંચસો પંચોતેર આવાસ પ્રધાનમંત્રી આવાસ શહેરી યોજના હેઠળ પૂર્ણ કરાયા છે.
મંત્રીશ્રીએ ઉમેર્યું કે રાજ્યમાં નવ લાખ ઇઠ્યોતેર હજાર જેટલા આવાસ મંજૂર કરાયા છે, જે પૈકી આઠ લાખ ત્રેસઠ હજાર આવાસ પૂર્ણ થયા છે. રાજ્યમાં કાર્યરત એકસો આઠ ઇમરજન્સી સેવાએ છેલ્લા સત્તર વર્ષમાં પંદર લાખ બાવન હજારથી વધુ લોકોના જીવ બચાવ્યા છે, જ્યારે અત્યાર સુધીમાં એક લાખ તેતાલીસ હજાર બાળકોનો જન્મ એમ્બ્યુલન્સમાં થયો છે. ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર સાતના દિવસે શરૂ થયેલી આ સેવાને આ વર્ષે સત્તર વર્ષ પૂર્ણ થશે. એકસો આઠ જીવીકે ઈએમઆરઆઈના ચીફ ઓપરેટિંગ ઓફિસર જસવંત પ્રજાપતિએ જણાવ્યું કે વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સુધીમાં એકસો આઠ સેવા થકી એક કરોડ ત્રેસઠ લાખથી વધુ લોકોને કટોકટીના સમયે સેવા, બે લાખ એકત્રીસ હજારથી વધુ પોલીસ અને છ હજારથી વધુ અગ્નિશમન, આમ કુલ એક કરોડ છાસઠ લાખથી વધુ વિક્રમજનક કોલ અટેન્ડ કરાયા છે. શ્રી પ્રજાપતિએ ઉમેર્યું, રોડ અકસ્માત સંબંધિત વીસ લાખ અઠ્યાવીસ હજારથી વધુ ઇમરજન્સી તેમજ સોળ લાખ આડત્રીસ હજારથી પણ વધુ લોકોને તાત્કાલિક સારવાર આપીને તેમના જીવ બચાવવામાં આવ્યા છે. રાજ્યમાં હાલમાં આઠસોથી વધુ એકસો આઠ એમ્બ્યુલન્સ કાર્યરત છે, જેમાં ચાર હજારથી વધુ કર્મચારી સેવા આપી રહ્યા છે. રાજ્યની સહકારી બેંકોમાં અત્યાર સુધીમાં સૌથી વધુ અંદાજે બાવીસ લાખ નવા ખાતા ખોલવામાં આવ્યા છે. આ ખાતાઓમાં છ હજાર પાંચસો કરોડ રૂપિયાની થાપણ પણ જમા થઈ છે, તેમ સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ વિધાનસભા ગૃહમાં માહિતી આપી. રાજ્ય વિધાનસભામાં શ્રી વિશ્વકર્માએ કહ્યું, બનાસકાંઠામાં પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત સહકારી મંડળીઓના ખાતા જિલ્લા સહકારી બેંકમાં ખોલવા માટે સમજૂતી કરાવવામાં આવી, જે હેઠળ એપ્રિલ બે હજાર ત્રેવીસથી જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં બનાસકાંઠામાં કુલ છસો સોળ દૂધ મંડળીઓના નવા ખાતા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં ખોલાયા છે. આ પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લામાં એક વર્ષમાં અંદાજે ચાર લાખ નવા ખાતા ખોલાયા છે, જેમાં એક હજાર બસો કરોડ રૂપિયાની થાપણ જમા થઈ છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. gujarat પ્રવાસન વિભાગ દેવભૂમિ દ્વારકાના બેટ દ્વારકાનો ત્રણ તબક્કામાં વિકાસ કરાશે. બેટ દ્વારકાને વિશ્વકક્ષાએ નામના મળે તે રીતે કાયાપલટ કરાશે. પ્રવાસન વિભાગે પ્રથમ તબક્કા માટે એકસો પચાસ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. આ વિકાસ કાર્યોમાં મુખ્ય મંદિરથી લઈ બીચ સુધીનો વિસ્તાર, ડોલ્ફિન માટે જાણીતો એકમાત્ર બેટ દ્વારકાનો નોર્થ પદમ બીચ, યાત્રિકોની સુવિધામાં વધારો કરવાના કામોનો સમાવેશ થાય છે. ઉપરાંત દ્વારકાધીશ મંદિર વિકાસ, street beautification, heritage street development, Shankhnarayan મંદિર અને તળાવ development, north beach development, public beach, tourist visitor centre અને હાટ બજાર તથા hillock park with viewing deck પણ બનાવવામાં આવશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાતો સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ આજે બાવીસ ઓગસ્ટની જગ્યાએ આવતા ગુરુવારે ઓગણત્રીસ ઓગસ્ટે યોજાશે. gujarat વિધાનસભાના ત્રણ દિવસના સત્રને અનુલક્ષીને સ્વાગત કાર્યક્રમમાં ફેરફાર કરાયો છે. નાગરિકોની ફરિયાદોના નિકાલ માટે સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ દર મહિનાના ચોથા ગુરુવારે યોજાય છે. રાજ્યમાં હવામાન વિભાગે આગામી છ દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આજે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દાહોદ, છોટાઉદેપુર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહીને પગલે યલો એલર્ટ જાહેર કરાયું છે. આ ઉપરાંત ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. રાજ્યમાં આજે પણ વરસાદી માહોલ રહેવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. રાજ્યમાં ગઈકાલે સવારે છ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધીમાં સડસઠ તાલુકામાં વરસાદ નોંધાયો છે. સત્તાવાર આંકડા મુજબ સૌથી વધારે એકોતેર મિલીમીટર વરસાદ આણંદના ખંભાત તાલુકામાં વરસ્યો, જ્યારે ખેડાના કઠલાલ તાલુકામાં ચોપન મિલીમીટર વરસાદ નોંધાયા છે. ભાવનગરના અમારા પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે ગઈકાલે ભાવનગર જિલ્લાના મહુવામાં અડધા ઇંચ જેટલો વરસાદ વરસ્યો અને ગોહિલવાડ પંથકમાં પણ ફરી વરસાદી માહોલ જામ્યો. ડાંગના અમારા પ્રતિનિધિ મુનીરા શેખ જણાવે છે કે આહવા તાલુકામાં દોઢ કલાકમાં જ બે ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. બપોર બાદથી વાતાવરણમાં પલટો આવ્યા બાદ મુશળધાર વરસાદને પગલે નદીમાં પાણીની આવક પણ વધી હતી. સૌરાષ્ટ્ર વિસ્તારના કેટલાક જિલ્લાઓમાં અતિવૃષ્ટિના કારણે મગફળી અને કપાસના પાકમાં વ્યાપક નુકસાન થયું છે. આ નુકસાનનો સર્વે કરી યોગ્ય સહાય જાહેર કરવા ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયાએ કૃષિ મંત્રી રાઘવજી પટેલને અનુરોધ કર્યો. શ્રી પાડલિયાએ જણાવ્યું કે તાજેતરમાં જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા અને રાજકોટ સહિત અનેક જિલ્લાના વિસ્તારોમાં પાકને નુકસાન થતાં ખેડૂતોમાં ચિંતાની લાગણી ફેલાઈ છે, જેને લઈ તાત્કાલિક ધોરણે નુકસાન અને જમીન અને ધોવાણ થયું હોય તેવા ખેતરોનું સર્વે થાય અને ખેડૂતોને થયેલા નુકસાન માટે રાજ્ય સરકાર સહાય જાહેર કરે તેવી માંગ છે. gujarat ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા આવતીકાલે પ્રથમ રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી કરાશે. આ વર્ષનો વિષય છે જીવનને સ્પર્શવું, ચંદ્રને સ્પર્શવું. એ માટે અવકાશી તકનીકી આપણા રોજિંદા જીવનને કેવી રીતે અસર કરે છે. આ નિમિત્તે એક પોસ્ટર સ્પર્ધાનું આયોજન કરાયું છે, જે સ્પર્ધાની કલ્પના આકાશમાં ઉડવાની તક આપશે. આ સ્પર્ધા જીટીયુના તમામ ક્ષેત્રના વિદ્યાર્થીઓ અને વ્યાવસાયિકો માટે યોજાશે. મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકાની બાલશાસન પ્રાથમિક શાળાના શિક્ષિકા દીપ્તિ જોશીની રાજ્ય પારિતોષિક માટે પસંદગી કરવામાં આવી છે. તેઓ એક ઇનોવેટિવ શિક્ષક તરીકે મહાકુંભ, કલા ઉત્સવ જેવી વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ કાર્યમાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડે છે. ઉલ્લેખનીય છે કે gujarat સરકાર દર વર્ષે પાંચ સપ્ટેમ્બરે શિક્ષક દિવસે રાજ્યમાં શિક્ષણ ક્ષેત્રે વિશિષ્ટ પ્રતિભા ધરાવતા શિક્ષકોને રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સન્માનિત પણ કરવામાં આવે છે.
પશ્ચિમ મધ્ય રેલવેના જબલપુર ડિવિઝનના કટની મુરવારા બીના સેક્શન પર કામગીરી ચાલી રહી છે, જે અંતર્ગત દમોહ સ્ટેશન પર ત્રીજી લાઇન પર ચાલતી રહેલા સમારકામના કારણે છવ્વીસ ઓગસ્ટથી તેર સપ્ટેમ્બર બે હજાર સુધી બ્લોક થશે. આ બ્લોકને કારણે રાજકોટ ડિવિઝનમાંથી પસાર થતી સોમનાથ જબલપુર એક્સપ્રેસ ટ્રેન બદલાયેલા રૂટ પર ચાલશે. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. વિધાનસભા ગૃહમાં કાળા જાદુ અને અંધશ્રદ્ધા નિર્મૂલન ખરડો સર્વાનુમતે પસાર. છેલ્લા બે વર્ષમાં રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ શહેરી યોજના અંતર્ગત પંચાવન હજાર પાંચસો પંચોતેર આવાસ તૈયાર કરાયા. છેલ્લા સત્તર વર્ષમાં એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાએ પંદર લાખ બાવન હજારથી વધુ લોકોના જીવ બચાવ્યા. રાજ્યની સહકારી બેંકોમાં અત્યાર સુધીમાં સૌથી વધુ બાવીસ લાખ નવા ખાતા ખોલાયા, છ હજાર પાંચસો કરોડ રૂપિયાની થાપણ જમા થઈ. બેટ દ્વારકાને વિશ્વકક્ષાએ નામના મળે તે રીતે કાયાપલટ કરાશે. પ્રવાસન વિભાગે પ્રથમ તબક્કાના કામ માટે એકસો પચાસ કરોડ રૂપિયા ફાળવ્યા. અત્યારના મુખ્ય સમાચાર પૂરા થયા. નમસ્કાર.